bhavnagar પોલીસની સ્થિતિ કંઈક આવી હતી કે કેડમાં છોકરું હતું અને છોકરું ખોવાયું ખોવાયું કરી bhavnagar police આખા ગામમાં ફરી રહી હતી, પણ છોકરું તો પોલીસ પાસે જ હતું, પણ પોલીસને મળતું નહોતું. વાત કંઈક એવી છે કે ભાવનગરમાં એક વોન્ટેડ આરોપી હતો. પોલીસને લાંબા સમયથી તે થાપ આપી રહ્યો હતો. તે પોલીસને એટલા માટે મળતો નહોતો કારણ કે એક મહિલા પોલીસ કોન્સ્ટેબલે આ આરોપીને પોતાના જ ઘરમાં આશ્રય આપ્યો હતો. આખરે ભાવનગરના પોલીસ અધિકારીઓ પહોંચી ગયા આ મહિલા પોલીસ કોન્સ્ટેબલના ઘરે અને પછી શું થયું તેની વાત હું વિગતે કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ભાવનગરની. ભાવનગરમાં એક આરોપી છે જેનું નામ છે પાર્થ, જેની સામે વર્તેજ પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધાયો હતો. આ આરોપી પોલીસને લાંબા સમયથી મળી રહ્યો નહોતો, પણ તપાસ દરમિયાન પોલીસને ખબર પડી કે આ જે આરોપી પાર્થ છે તેણે પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષા આપી છે, તેમાં તે પાસ થયો છે, એટલે હવે તેનું પોલીસ વેરિફિકેશન કરાવવું પડશે. એટલે આખા ગુજરાતના પોલીસ મથકોને અને તમામ જિલ્લાઓને જાણકારી આપવામાં આવી હતી કે જો પાર્થ પોલીસ વેરિફિકેશન કરાવવા આવે તો bhavnagar પોલીસને જાણ કરવી. થોડા મહિના પહેલાં એવું જ બન્યું. પાર્થ અમદાવાદ ગ્રામ્ય પોલીસમાં પોલીસ વેરિફિકેશન કરાવવા પહોંચ્યો ત્યારે અમદાવાદ ગ્રામ્ય પોલીસના કાન ઊંચા થઈ ગયા, કારણ કે જેને bhavnagar police શોધતી હતી એ પાર્થ હવે પોલીસ કોન્સ્ટેબલમાં ભરતી થવા માટે પોલીસ વેરિફિકેશન કરાવવા આવ્યો હતો. અમદાવાદ પોલીસે bhavnagar પોલીસને જાણ કરી એટલે bhavnagar પોલીસના મહિલા dysp રીમાબા ઝાલાએ પોતાની ટીમને અમદાવાદ મોકલી અને પાર્થને પકડી લીધો. પાર્થને અદાલતમાં જ્યારે રજૂ કર્યો ત્યારે અદાલતે પોલીસને સવાલ કર્યો કે નોટિસ આપ્યા વગર કેમ આરોપીને અહીંયા લાવ્યા છો? પાર્થના પિતાએ બાહેંધરી આપી કે પોલીસને જ્યારે જરૂર પડશે ત્યારે હું મારા પુત્રને તમારી સામે હાજર કરીશ, અને ત્યારબાદ પાર્થ પાછો ફરાર થઈ ગયો. પોલીસે એક પછી એક નોટિસ પાર્થને આપી રહી હતી, પણ પાર્થ હવે મળતો નહોતો, પાર્થ ઘરે આવતો નહોતો. આમ વોન્ટેડ આરોપીઓને પકડવાની ઝુંબેશ ચાલી રહી હતી, તેમાં પાર્થ સતત વોન્ટેડ હતો. આ દરમિયાન bhavnagar પોલીસને એક મહત્વની જાણકારી મળી કે પાર્થ એટલા માટે મળતો નથી કારણ કે પાર્થને એક મહિલા પોલીસ કોન્સ્ટેબલે આશ્રય આપ્યો છે. એટલે ભાવનગરની પોલીસ પહોંચે છે મોડી રાત્રે કોન્સ્ટેબલ નૈનાના ઘરે. નૈનાના ઘરનો દરવાજો ખટખટાવે છે ત્યાંથી પાર્થ મળી આવ્યો. પોલીસે જ્યારે કોન્સ્ટેબલ નૈનાના ઘરનું સર્ચ કર્યું ત્યારે પોલીસને ત્યાંથી દારૂની બોટલ અને બિયરના ખાલી ટીન પણ મળી આવ્યા. વાત અહીંયા અટકી નહીં. ઘરનું સર્ચ ચાલી રહ્યું હતું ત્યારે એક રૂમમાંથી બીજી એક મહિલા કોન્સ્ટેબલ, જેનું નામ ઉષા છે, જે પણ bhavnagar પોલીસમાં ફરજ બજાવે છે, તે યુનિફોર્મમાં ત્યાંથી મળી આવી. રાતનો સમય હતો અને કાયદા પ્રમાણે મહિલાને રાત્રે પોલીસ સ્ટેશન લાવી શકાય નહીં, માટે બંને મહિલા પોલીસ કોન્સ્ટેબલને નોટિસ આપવામાં આવી કે સવારે તમે પોલીસ સ્ટેશન આવજો. આ બંને મહિલા પોલીસ કોન્સ્ટેબલ ભાગી ન જાય માટે તેમના ઘર ઉપર પહેરો ગોઠવી દેવામાં આવ્યો અને આરોપી પાર્થને લઈ પોલીસ પોલીસ સ્ટેશનમાં પહોંચી. સવાર પડતા જ બંને મહિલા પોલીસ કોન્સ્ટેબલ નૈના અને ઉષાને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા. આ નૈના છે જેને વૈભવી જિંદગી જીવવાની ટેવ છે અને સોશિયલ મીડિયામાં નૈના કાયમ છવાયેલી રહે છે. બંનેને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા, તેમની સામે કાર્યવાહી કરવાની શરૂઆત થઈ, બંનેની ધરપકડ થઈ. એક તો સરકારી કર્મચારી છે, બીજા પોલીસ છે અને છતાં તેમણે એક ગુનેગારને પોતાના ઘરમાં આશ્રય આપ્યો અને તેની સાથે તેમના ઘરમાંથી દારૂ પણ મળી આવ્યો. આ મામલે પોલીસે તેમની ધરપકડ પણ કરી છે. આ મામલે અમારા ભાવનગરના ખાસ સંવાદદાતા યશપાલસિંહ ચૌહાણે વિગતવાર રિપોર્ટ પણ રજૂ કર્યો અને તેમણે dysp rima zala સાથે આ સંબંધે કેટલીક વાતો કરી છે, જે પણ તમારી સામે મૂકવાની છે.
બેન, બે મહિલા પોલીસ કોન્સ્ટેબલ તથા એક વ્યક્તિને દારૂની બોટલ સાથે પકડવામાં આવ્યા છે. કોણ છે બંને મહિલા કોન્સ્ટેબલને શું વિગત છે?
ભરતનગર પોલીસ સ્ટેશનમાં જે ફરજ બજાવે છે મહિલા પોલીસ કોન્સ્ટેબલ નૈનાબેન નાનજીભાઈ બારૈયા તથા એએચટીયુ ખાતે ફરજ બજાવે છે મહિલા પોલીસ કોન્સ્ટેબલ ઉષાબેન ભૂપતભાઈ જાની, કે જેઓ નૈનાબેનના ઘરે જ્યારે અમે અમારા એક વર્તેજ પોલીસ સ્ટેશનના એટ્રોસિટીના ગુનાની આરોપી હોવાની શંકાની બાતમીના આધારે ત્યાં રેડ કરવામાં આવેલ છે અમારી ટીમો દ્વારા, ત્યારે આ ત્રણેય, એટલે કે જે વર્તેજ પોલીસ સ્ટેશનના ગુનામાં પકડવાનો બાકી રહેલ એક આરોપી તથા બંને મહિલા કોન્સ્ટેબલ તેમના નૈનાબેનના ઘર પર આરોપી સાથે તેમજ દારૂની બોટલ સાથે મળી આવેલ છે.
અચ્છા બેન, આ જે પાર્થ જે વ્યક્તિ છે, આપણે તેને પકડવા માટે ગયા હતા અને પછી આ લોકો મળ્યા છે. શું પાર્થની ઉપર શું ગુનો હતો બેન?
વર્તેજ પોલીસ સ્ટેશનમાં તારીખ તેર નવ બે હજાર પચીસના રોજ મારામારી તેમજ એટ્રોસિટી એક્ટ કલમ અંતર્ગત ગુનો દાખલ થયેલો હતો. આ તમામ ગુનામાં જે મુખ્ય આરોપી છે અનિલભાઈ રણછોડભાઈ બારૈયા તથા મુકેશભાઈ રણછોડભાઈ બારૈયા, આ ઉપરાંત તેના બે અજાણ્યા ભાણેજ વિરુદ્ધ ગુનો દાખલ જે તે સમયે થયેલો હોય. આ તમામ આ ગુનામાં આ જે પાર્થ છે, પાર્થ દિનેશભાઈ ધાંધલિયા, તેઓની ફરિયાદી દ્વારા ઓળખ પરેડ કરાવતા ફરિયાદીએ ઓળખી બતાવેલ હોય કે જે પાર્થ છે બનાવ સમયે હાજર હોય અને આ ગુનાનો ત્રીજો આરોપી હોય. આ તમામ ત્રણેય આરોપીઓની ત્યાં નૈનાબેનના ઘરે હોવાની શંકા થતાં અને એની બાતમી મળતા પોલીસ દ્વારા ત્યાં રેડ કરવામાં આવેલ હતી.
અચ્છા બેન, પોલીસ દ્વારા કાલે રેડ કરવામાં આવી ત્યારે એવી પણ એક ચર્ચા છે, પોલીસ સાથે અભદ્ર વ્યવહાર કર્યો હતો, મારામારી પણ કરવામાં આવી હતી નૈનાબેન બારૈયા પોલીસ કોન્સ્ટેબલ દ્વારા.
ના, તે અંગે કોઈ જાણકારી
અચ્છા, કોઈ પોલીસનો ફરજમાં રૂકાવટનો કંઈ ગુનો સાથે દાખલ કરવામાં આવ્યો?
ના, તે અંગે કોઈ જાણકારી નથી.
ઓકે બેન, આજે પાર્થ છે તેને એક મહિના પહેલા પણ પોલીસે પકડ્યો હતો એસસી એસટી સેલ દ્વારા, તે શું સમગ્ર વિગત હતી ને તેને કેવી રીતે પકડવામાં આવ્યો હતો બેન?
જી, સૌ પ્રથમ જ્યારે ગુનો દાખલ થયો ત્યારે બે અજાણ્યા ભાણેજ ઉપર ફરિયાદ દાખલ થઈ હતી, જેથી આ તમામ જે એમના છ ભાણેજ છે, આ છ એ છ માંથી કોણ આરોપી હતા તે અંગે ઓળખ પરેડ કરી અને એમને પકડવામાં આવતા હોય છે. જેથી સૌ પ્રથમવાર જ્યારે પાર્થ મળી આવેલ ત્યારે પાર્થ જ્યારે મળી આવેલ ત્યારે તેને નોટિસ આપી, બાહેંધરી આપી અને અહીંયાથી અમારા દ્વારા તેને જવા દેવામાં આવેલ હોય, કેમ કે એની ઓળખ પરેડ બાકી હોય. પરંતુ ઓળખ પરેડ થતા બાદ ચાર નોટિસની બજવણી થવા છતાં આ પાર્થ છે એ નાસ્તો ફરતો હોય અને ફરાર થઈ ગયેલો હોય, જેથી ત્યારબાદ આજરોજ મળી આવ્યાથી તેને અટક કરવામાં આવનાર છે.
અચ્છા બેન, આ પાર્થ છે તે અગાઉ કોઈ પોલીસની પરીક્ષામાં પાસ થઈ ગયો હતો, મકરબા ખાતેથી ભાવનગર પોલીસે તેને પકડ્યો હતો, મકરબા હેડક્વાર્ટર છે અમદાવાદનું, તે શું વિગત હતી, કઈ રીતે આપણે ઓપરેશન પાર પાડ્યું હતું?
જી, આ પાર્થ જે છે એ પોલીસ વેરિફિકેશન તેનું બાકી હોય અને પોલીસની જે કોન્સ્ટેબલની પરીક્ષા હોય તેમાં પાસ થઈ ગયેલ હોય અને પોલીસ વેરિફિકેશન માટે તે અમદાવાદ ખાતે ગયેલ હોય, જેની બાતમી મારી ટીમને મળતા અહીંયાથી એસસી એસટી સેલના બે જે કોન્સ્ટેબલ છે તેમની ટીમ મેં રવાના કરેલ હોય અને ત્યારબાદ ત્યાંથી પાર્થની ઝડતી કરવામાં આવેલ હોય.
અચ્છા બેન, પાર્થ જે છે તેમને નૈનાબેને આશરો આપ્યો હતો આ પોલીસ કોન્સ્ટેબલે કે શું છે?
હા, પ્રાથમિક દ્રષ્ટિએ એવું કહી શકાય, કેમ કે બાતમીના આધારે અમારા દ્વારા ત્યાં રેડ કરવામાં આવેલ અને પાર્થ આ બંને પોલીસ કોન્સ્ટેબલ સાથે નૈનાબેનના ઘરે મળી આવેલ હોય, જેથી એ માનવાને કારણ છે કે આ આરોપીને નૈનાબેન દ્વારા આશરો આપવામાં આવેલ હોય.
બેન, પોલીસ કોન્સ્ટેબલ નૈનાબેન અને જે ઉષાબેન જે છે તેના ઘરે મળ્યા હતા, તેને અને પાર્થને શું બંને સંબંધ છે?
નૈનાબેન છે એ પાર્થના કુટુંબી માસી થાય છે અને ઉષાબેન છે એ પાર્થના માસીના દીકરી થાય છે, એટલે કે બેન થાય છે.
અચ્છા બેન, તપાસમાં કંઈ બહાર આવ્યું છે કેટલા સમયથી તેને આશરો આપવામાં આવ્યો હતો? એવું પણ એક વિગત બહાર આવી છે, ભાવનગર પોલીસ છેલ્લા એક મહિનાથી આને ગોતી રહી હતી પરંતુ મળતા નહોતા, ત્યારે પોલીસને એવી પણ એક શંકા જાય છે કે કોઈ પોલીસ કોન્સ્ટેબલે જ આને આશરો આપ્યો હોય, બાકી ભાવનગર પોલીસથી કોઈ દૂર ભાગી ન શકે આરોપી.
જી, ઘણા લાંબા સમયથી આરોપીની શોધખોળ ચાલુ હોય, તેથી એ માનવાને કારણ છે કે અમને શંકા હતી કે કોઈને કોઈ પોલીસ કર્મચારી આ વસ્તુમાં ઇન્વોલ્વ હોય અને એમના સમાજના તેમજ એમના કુટુંબના ઘણા બધા કર્મચારીઓ ફરજ બજાવતા હોય ભાવનગર પોલીસમાં, જેથી તમામ આ બાતમીના આધારે રેડ કરવામાં આવેલ અને ત્યાંથી ફળદાયી હકીકત મળી આવેલ છે.
બેન, હવે આ જે બંને પોલીસ કોન્સ્ટેબલને પણ પકડ્યા છે તેમની સામે ખાતાકીય કેવા પગલાં ભરવામાં આવશે?
એ માનનીય એસપી શ્રી દ્વારા નિર્ણય લેવામાં આવશે અને અમારા દ્વારા એસપી સરને આ અંગે તમામ બનાવ અંગે રિપોર્ટ કરી દેવામાં આવેલ છે.
બેન, આશરો આપ્યો તો તેની કોઈ એટ્રોસિટીની જે ફરિયાદ નોંધાણી છે તેમાં નૈનાબેનની સામે કોઈ વધુ કલમનો ઉમેરો કરવામાં આવશે?
હા, નામદાર કોર્ટને હાલ રિપોર્ટ કરવાની તાજવીજ શરૂ કરાયેલ છે. બીએનએસ કલમ બસો ઓગણપચાસ મુજબ આ સમગ્ર કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને બીએનએસ કલમ બસો ઓગણપચાસનો ઉમેરો એટ્રોસિટી એક્ટની ગુનામાં કરવામાં આવનાર છે.
પાર્થ વિરુદ્ધ અગાઉ કોઈ ગુના દાખલ થયા છે કે કેમ?
ના, પાર્થ વિરુદ્ધ અગાઉ કોઈ ગુના દાખલ થયેલ નથી.
અચ્છા.
તમે રીમાબા ઝાલાએ શું કહ્યું તે પણ સાંભળ્યું. હજી અમારી જાણકારી એટલે કે યશપાલસિંહ ચૌહાણની જાણકારી એવી છે કે કોન્સ્ટેબલ નૈના અને ઉષા સામે વધુ એક ફરિયાદ થવાની છે, તેમની મુશ્કેલી વધવાની છે. જ્યારે આ મહિલા પોલીસ કોન્સ્ટેબલ ઉષાને પોલીસ સ્ટેશન લાવવામાં આવી ત્યારે તે યુનિફોર્મમાં હતી. પોલીસ ઇન્સ્પેક્ટરે કહ્યું કે યુનિફોર્મ બદલી નાખો, કારણ કે જો મીડિયા સામે તમે યુનિફોર્મમાં આવ્યા તો પોલીસની આબરૂ જશે. અને ત્યાર પછી તે ખાનગી કપડામાં આવે છે ત્યારે તેના સાથી મહિલા પોલીસ કોન્સ્ટેબલ મોઢું ઢાંકવા માટે દુપટ્ટાની પણ ઓફર કરે છે. આમ પોલીસે પોલીસનું કામ કર્યું, પણ આખી ઘટના માટે કોઈને ક્રેડિટ આપવી હોય કે પોલીસ કર્મચારીઓની ની ધરપકડ કરવાની જેમણે હિંમત દાખવી છે એ bhavnagarના એસપી Nitesh pandey છે, જેમણે કહ્યું અમારા સંવાદદાતાને કે અમારા માટે આખી ઘટના બહુ શરમજનક છે, પણ કાયદો કાયદા પ્રમાણે કામ કરશે અને બીજી ક્રેડિટ કોઈને આપવાની છે તો dysp રીમાબા ઝાલાને છે કે જેમણે અનેક દબાણો વચ્ચે પણ આ કાર્યવાહી કરી છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો અને અમને સબસ્ક્રાઇબ કરવામાં કંજુસાઈ ન કરતા, કારણ કે તમે સ્ટોરી જુઓ છો પણ બેલ આઇકોન દબાવતા નથી. અત્યારે મને મારા સાથી સોનુને રજા આપો. નમસ્કાર.